મમ્મી, 14 નવેમ્બરે અમારે સ્કૂલમાં ચિલ્ડ્રન્સ ડે મનાવવાના છે અને મારે ચાચા નહેરુ બનીને જવાનું છે.
ચાચા નહેરુ? અરે વાહ! પણ તું આટલો દુખી કેમ છે?
કારણ કે હું મેળામાં નહીં જઈ શકું.
અરે, સ્ટેજ ઉપર બોલીને મેળાની મજા લેજે, દુખી ના થઈશ. તારે ખૂબ સરસ બોલવાનું છે. તને ખબર છે કે ચાચા નહેરુ કોણ હતા?
ના મમ્મી, કોણ છે?
ચાલ, તને શાંતિથી વાત કરું. મમ્મી, હું તો મસ્ત રીતે મેળો એન્જોય કરીશ.
ચિલ્ડ્રન્સ ડેનો દિવસ આવ્યો અને મમ્મી ગટ્ટુને તૈયાર કરતી હતી. ગટ્ટુએ કુર્તો પાયજામો અને નહેરુ જેકેટ તેમજ નહેરુ ટોપી પહેરેલી હતી.
આલે ગટ્ટુ, એક લાલ ગુલાબ પણ પોકેટમાં રાખ. ચાચા નહેરુને લાલ ગુલાબ ખૂબ પસંદ હતું.
મમ્મી, આ તો કહે ચાચા નહેરુ કોણ હતા અને આપણે ચિલ્ડ્રન્સ ડે કેમ ઉજવીએ છીએ?
ગટ્ટુ, ચિંકી, આજે 14 નવેમ્બરે પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિન હોય છે. તે આપણા દેશના પહેલા પ્રધાનમંત્રી હતા. જ્યારે આપણા દેશ ઉપર અંગ્રેજોનો રાજ હતો ત્યારે પંડિત જવાહરલાલ નહેરુએ બીજા ઘણા સ્વતંત્રતા સેનાનીઓ સાથે મળીને આપણા દેશને આઝાદ કરાવ્યો હતો.